રેસ હતી સ્કેટિંગની. હર મહાદેવ ફેમિલી, તો પછી કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો ગાઈઝ, અત્યારે બપોર થઈ ગયા છે અને હું રાહુલના ધાબે આવ્યો છું. કાલ જે કથા હતી એના ઘરે ધાબે, અને અત્યારે હજુ હું આવ્યો જ છું. હું ફોન લેવા ગયો હતો અને સવારના 8 વાગે પ્રેક્ટિસ કરીને ગયો હતો. શું કહેવાય, બહુ મજા આવી ટ્યુશનમાં પ્રેક્ટિસ કરીને. આખી પ્રેક્ટિસ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે અહીંયા આવ્યો છું. આ પતંગ સગે કેટલાય આ ધાબે બેઠો હું. આ સાયા જુઓ તમે, આ ધાબુ છે, આ સાયા બેઠો હું ના ચગાવે પાસ. અત્યારે જ હું આવ્યો છું ફોન લઈને વીડિયો શૂટ કરવા હાટું સ્પેશિયલી. ના આપણા સાધન આને આપણે પહેરી લેવાનું, ખોટો તડકો ન લાગે આપણને, હું એટલે પહેરી લેવાનું. અને આ ઓલકો લગન છે, હું તમને બતાવું, જોઉં. અને આ લગન છે ઓલકોર, અને આ ચગાવે કોલા ધાબે ચગાવે છે. અને કા કુલ બે પતંગ ચગે, કા ચગાવે. અને હમણાં કેટલા પતંગ ચગતા હતા, પછી અત્યારે ઉતરી ગયા બધાય. અને આયુષ સાહેબ પણ ફિરકી પકડીને બેઠા હે. કેવો ફીલ આવે આયુષ?
બહુ તડકો લાગે.
ટોપો પહેરી લે.
નો ફાવે હરખો.
લે, નો શેનું ફાવે. અને કાલ કથા ઘરે હતી, જોવું અહીંયા કાલ બધું રાંધતા હતા અને આ બધા બહાર શેરીમાં બેઠા હતા કાલ સાંજે. અને મેં કીધું તમને, અત્યારે આવ્યો જ છું. અને પતંગ પડ્યા છે રાહુલના. એક પતંગ જ છે રાહુલ? હે, બીજા બીજા પતંગ કઈ ગયા? હે, અને આ વાગ્યું હું હે ગળે? ગળે તો હું હે દાદર હે, એ દાદર થઈ ગઈ હે રાહુલને. આટલામાં તો બે પતંગ ચગે, આમ ઓલકોર ઝાઝા ચગે ને તડકો બહુ લાગે એટલે હું ટોપીની પહેરીને હજુ આપણે આ માસ્ક પહેરવાનું, માસ્ક આખું પહેરી લઈશ અને પછી શું કે હું ચગાવીશ. હમણાં બપોર ચગાવતો આવીને હું ચગાવતો હતો વીડિયો, શું કે વીડિયો શૂટ નથી કર્યો, આવીને હું ચગાવતો હતો પણ મેં વીડિયો નથી શૂટ કર્યો. અને હવે હું શું કહેવાય, પહેલાં અહીંયા સાંયે બેસી જાઉં શાંતિથી, ત્યાર સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. સોરી ગાઈઝ, અહીંયા શું કહેવાય ચાંદલા છે, લગ્ન નહોતા, હું હમણાં ઉતાવળમાં બોલી ગયો હતો. અને ગગન નહીં, આ હું આયુષના ધાબે હમણાં નહોતો કહેતો ટ્યુશનથી આવીને ચગાવતા, તો ગગન નહીં હતા, પછી બધા ઘરે વહી ગયા. હું પતંગ મૂકી ગયો ને તો બધા ઘરે વહી ગયા. તો પછી હું ને આયુષ બે ફોન રમતા હતા. આયુષ મને કહેવા આવ્યો હતો ને હું હમણાં ઘરે ગયો તો મમ્મી કહે કે હાલે ફોન, Phone શું કહેવાય લઈ જા અને વીડિયો શૂટ કરી. હું આ ઘડિયાળ લેવા અને આ ચશ્મા લેવા ગયો હતો, કારણ કે આ ચશ્મા મારા ભાઈના અને મારા ચશ્મા શું કહેવાય મજા ના આવતી એમાં, એટલે ભાઈ આ લેવા ગયો હતો હું. કે આ લે ફોન લઈ જાય, વીડિયો શૂટ કરી નાખજે એમ. સાંજે પછી શૂટ નથી કરવું એટલે. અને હમણાં હું પતંગ ચગાવીશ. અત્યારે સાંયે બેઠો, મસ્ત સાયો હોય ને એટલે મજા આવે એવું છે ને. આમ બધા પતંગ ચગે, અત્યારે જ પતંગ ન ચગે, આમ ઉત્તરાયણને આગલે દી ચગતા ને એવું લાગે. અત્યારે 2 વાગ્યા છે ને એટલે એટલા બધા પતંગ નથી ચગતા, નકર તો કેટલાય ચગે. આ જો પાછો કાપ્યો એકાદો પતંગ અને બહુ મજા આવે. હમણાં 4 વાગશે ને એટલે હવે હું પતંગ ચગાવીશ હમણાં ઘડીક રહીને, તો શું કહેવાય મજા આવશે. એક પ્રકારનું મારે રીલ ઓળખર શું કહેવાય ખરાબ આવી ગઈ બહુ, એટલે બહુ ખરાબ. નો ખેંચે જાય નો ઢીલે જાય, એકેય પ્રકારથી જાય જ નહીં. અને હવે હું હમણાં ચગાવીશ બીજાના રીલથી. તો ગાઈસ અત્યારે હું આવ્યો છું આયુષના ઘરે. આ આવ્યો છે મેડલ લઈને. રેસ હતી સ્કેટિંગની, ક્યાં સુધીની હતી,
હા. અહીંયા બોટાદ થી પાળીયાદ સુધીની.
કઈ કઈ સ્કૂલ હતી? એટલે
એમાં એક કળથિયા સ્કૂલ હતી, આદર્શ સ્કૂલ હતી અને જીનિયસ અને સેન્ટ ઝેવિયર સ્કૂલ હતી.
તેમાં પહેલો નંબર આવ્યો ને? કાં પહેલો નંબર આવ્યો છે વેદુને.
હા.
આ ટ્રોફી છે, જુઓ તમે, આ ટ્રોફી છે અને આ મેડલ મળ્યું છે. મેડલ બહુ ભારી છે, વજનમાં, બહુ વજનમાં છે મેડલ. પહેલો નંબર આવ્યો છે શું કહેવાય સ્કેટિંગમાં. એન પર બે સ્કેટિંગ છે અને આ જો બેઠો છે.
આપણો તો કદી વારો આવવાનો નથી આમાં.
તે ભાગ લેતો
પણ હું ક્યાં સ્કેટિંગમાં રહ્યો છું? પ્લસ મારા પાસે એવા સારા સ્કેટિંગ નથી.
તે લઈ લેવાય ને.
પૈસા.
તે એમને ક્રિકેટના બેટ ખરીદવાના પૈસા છે તો આના નથી
આ તો બહુ મોંઘા આવે યાર.
મોંઘા આવે, પણ થોડાક પૈસા ભેગા કરવા, પૈસા ભેગા કરવાના ને.
ક્રિકેટ તો હમણાં આવે 300-400 ના. હમ.
આ એ કેમ ભેગા કરીને લીધા એમ તારે પૈસા ભેગા કરીને લેવાના, સમજાઈ ગયું?
હમ.
હું નહીં ભાઈ, તારે આને ઘરે મેડલ ને ટ્રોફી નહીં લાવવાનું. શું સમજી ગયો? આમ આમ નહીં. અને હવે પાછું ઉપર જાય છે રાહુલના ધાબે. આવું જ બધું પતંગ ચગાવવા આવીશ ને તો હાલ પતંગ નહીં લઈ લે આપણે.
હાલો. હાલો. મારા બધા પતંગો ધાબેથી કોઈક લઈ ગયું છે.
તારો એક પતંગ સોલાર ને ઓલી શું કહેવાય એન્ટીના હે ને એના હલવાયેલો હોય.
મારા બધા પતંગ કોઈક લઈ ગયું છે.
તો હાલ આપણે અત્યારે રાહુલના ધાબે હાલ પતંગ લઈ આવીશ ને.
હા.
હા તો આમ જાવી છીએ.
મારા પાસે પતંગ નથી.
એ કાંઈ પતંગ નથી એ કઈ નહીં, પણ ઓલો ઉતારી લઈને એન્ટીના માથે છે.
એક છે પણ કાંગરા બાંધવા પડશે.
હા તે બાંધી દેવાના. હાલ જલ્દી તો હાલ. તો હવે અમે જઈએ રાહુલના ધાબે. તો ગાઈસ અત્યાર સુધી અમે બહાર રમતા હતા અને બહુ મજા આવી. અત્યારે વાગવામાં 9 થયા છે અને રવિવાર પણ પૂરો થઈ ગયો છે. અને આ બ્લોગને આ જ એન્ડ આપું. I hope તમને મારો વીડિયો પસંદ આવશે. પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું ગાઈસ નવા vlog સાથે, ત્યાં સુધી બાય.